Gandhinagar ખાતે ઉચ્ચ પ્રાથમિક શિક્ષક એકતા મંચનું સ્નેહ મિલન યોજાયું. આ સ્નેહ મિલનમાં રાજ્યભરના શિક્ષકો પહોંચ્યા. શિક્ષકોની ભૂતકાળની પડતર માંગણીઓ ધ્યાનમાં રાખી સ્નેહ મિલનમાં આગામી સમયની રૂપરેખા તૈયાર કરવામાં આવી. સૌથી પહેલી માંગણી ઉચ્ચ પ્રાથમિક શિક્ષકોને શરૂઆતથી બેતાલીસો રૂપિયા ગ્રેડ પેની છે, જે મામલે ત્રણ વર્ષથી વધુના સમયથી અલગ અલગ સ્થળે રજૂઆત કરવામાં આવી છે. પ્રાથમિક શિક્ષકોને શિક્ષણ સેવા વર્ગ એક અને બે અને ટીપીઓ જેવી પરીક્ષા આપવા દેવાની પણ માંગ ઉઠી છે. તો સીઆરસી અને બીઆરસી પરીક્ષામાં ગણિત વિજ્ઞાનના શિક્ષકોને માન્ય રાખવા એકતા મંચની લાંબા સમયથી માંગ છે. તો એનઈપી મુજબ શિક્ષક વિદ્યાર્થી રેશિયો એક પોઈન્ટ પચીસ મુજબ અમલીકરણ કરવાની માંગ આગામી સમયમાં સરકાર સમક્ષ રજૂ કરવામાં આવશે. વર્ષ બે હજાર પાંચ પછી ભરતી થયેલા શિક્ષકો માટે ઓલ્ડ પેન્શન સ્કીમની માંગ છે, જે અંગે પણ ચર્ચા થઈ છે. આ ઉપરાંત રાજ્યના તમામ જિલ્લા અને તાલુકા કક્ષાએ આયોજન કમિટી બનાવવા શિક્ષક એકતા મંચ માંગ કરશે.
ઘણા એવા પ્રશ્નો છે જે હજી સુધી વણ ઉકલ્યા છે, હજી સુધી એ અમને એના માટે કોઈ સાચું માર્ગદર્શન નથી મળ્યું. તો એવા કેટલાક ટેકનિકલ પ્રશ્નો છે જેનું માર્ગદર્શન મળે. તેમજ અમારી જે બે હજાર પાંચ પછીના શિક્ષકોની ઓપીએસનો સાંપ્રત પ્રશ્ન છે એ ઉકેલાય. તે ઉપરાંત જે ગણિત વિજ્ઞાનના શિક્ષકો છે તેમાંથી કેટલાક ઉચ્ચ લાયકાત ધરાવતા હોય અથવા પરીક્ષા પાસ કરીને સીઆરસી બીઆરસીની પરીક્ષા આપી શકે તો એમને એની એક તક મળે. એઆઈ ની એક્ઝામમાં, એઆઈટીની એક્ઝામમાં એ લોકોને તક મળે. પગાર રેશિયો જે છે એ બાધ્ય રહે એમાંથી.
ક્યાંક ટેકનિકલ પ્રશ્નો હોય તો એને પણ અહીંયા તજજ્ઞો દ્વારા માર્ગદર્શન મળે અને સાચી દિશામાં આગળ વધીએ અને એક મજબૂત મંચની અહીંયા સ્થાપના થાય એવો અમારો આજનો આ એકતા મંચનો આજનો જે ઉદ્દેશ છે.